નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. હાલમાં જ એક માહિતી મળી છે કે ધોરણ છ થી આઠની જે અટકેલી ભરતી છે તે ટૂંક જ સમયમાં ફરીથી શરૂ થવા જઈ રહી છે. આગામી પંદર દિવસમાં આ ભરી ભરતી જે છે એ ફરીથી પાછું જિલ્લા પસંદગી પ્રક્રિયા જે છે તે શરૂ થઈ શકે છે. આપણા જે માનવંતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા છે તેના દ્વારા હાલમાં જ એક ટ્વીટ કરવામાં આવ્યું છે કે tet two ધોરણ છ થી આઠની અટકેલી ભરતી પ્રક્રિયા પંદર દિવસમાં થઈ શરૂ થઈ જશે. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, સાચો રહી નહીં જાય અને ખોટો લઈ નહીં જાય. આ નીતિ પ્રમાણે અત્યાર સુધી જેમ ધીરજ ધરી છે આ પ્રમાણે થોડી વધુ ધીરજ ધરવાની છે અને ઉચિત સમયની રાહ જોવાની છે. તો દરેક ઉમેદવારોને મારી વિનંતી છે કે થોડી વધુ રાહ જોશો. ત્યારબાદ છે કચ્છના પીએમએલની વાત. ઘણા ઉમેદવારોની કોમેન્ટ હતી કે કચ્છનું પીએમએલ ક્યારે આવશે, તો તેનો પણ અંદાજિત સમયગાળો જે છે કચ્છના પીએમએલનો તે આઠથી દસ ઓગસ્ટ સુધીમાં કચ્છનું પણ પીએમએલ આવી શકે છે. ત્યારબાદ છે વેઇટિંગને લગતો પ્રશ્ન કે ધોરણ એકથી પાંચની ભરતી પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે, મોટાભાગના ઉમેદવારો હાજર થઈ ગયા છે, તો આ પણ એકથી પાંચનું જે વેઇટિંગ છે તે ઓગસ્ટ મહિનામાં આવી શકે છે, એટલે કે આઠથી દસ તારીખની આજુબાજુ. અને ત્યાર બાદ એટલે કે આઠથી દસ તારીખની આજુબાજુ જો છ થી આઠનું ભરતી પ્રક્રિયાનું જો શરૂ થાય તો તે પૂર્ણ થાય ત્યારબાદ એકથી પાંચનું વેઇટિંગ પણ આવી શકે છે. ત્યારબાદ કચ્છ વિશે, તો કચ્છ ભરતી તો છ થી આઠનું જ્યારે પૂર્ણ થશે ત્યારે જ કચ્છની ભરતીના ફાઇનલ ઓર્ડર આપવામાં આવશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી જે હું મેળવી શક્યો છું. તો આ માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો વધુમાં વધુ ઉમેદવારોને શેર કરશો, વિડીયોને લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી આવી અવનવી માહિતી હું તમારા સુધી પહોંચાડી શકું. આભાર.